ઓમ નમો ભગવતે વાસુદેવાય.
છઠ્ઠા સ્કંધનો 12મો અધ્યાય, વૃત્રાસુરનો વધ. શુકદેવજી કહે છે, હે રાજા, પછી વૃત્રાસુર શૂળ લઈને ઇન્દ્રની સામે દોડ્યો અને શૂળને ચકર ચકર ફેરવીને ઇન્દ્રની ઉપર ફેંક્યું. પછી ઇન્દ્રે વજ્ર મારીને વૃત્રાસુરનો જમણો હાથ કાપી નાખ્યો. શૂળ પણ ભાંગી ગયું. પછી પરિઘ લઈને ઇન્દ્રને માર્યું. તેથી ઇન્દ્રના હાથમાંથી વજ્ર પડી ગયું. ઇન્દ્રે લાજથી વજ્રને ઉપાડ્યું નહીં. ત્યારે વૃત્રાસુર બોલ્યો, આ ખેદ કરવાનો સમય નથી, યુદ્ધનો સમય છે. સદા વિજય થતો નથી, કોઈ વખતે પરાજય પણ થાય છે. પ્રભુનો જ હંમેશા વિજય થાય છે. પ્રાણીઓ તો કાષ્ઠના પૂતળા જેવા પરાધીન છે. માટે યશપયશ, જીવન મૃત્યુ, જયપરાજય, સુખ દુઃખ આ સર્વમાં સમાનતા રાખવી. વૃત્રાસુરના વચન સાંભળીને હાથમાં વજ્ર લઈને વૃત્રાસુરને ઇન્દ્ર કહેવા લાગ્યો, અહો દાનવ, તું ઈશ્વર ભક્ત છે તેથી તને આવી બુદ્ધિ છે. એમ કહીને ઇન્દ્રે વજ્ર મારીને વૃત્રાસુરના હાથ કાપી નાખ્યા. પછી વૃત્રાસુર હમણાં ત્રિલોકીને ગળી જશે કે શું, એવું મોટું મોઢું ફાડીને પર્વતને જાણે પગ આવ્યા હોય એમ ઇન્દ્રની સામે દોડીને ઇન્દ્રને અને ઐરાવત હાથીને પણ ગળી ગયો. આ જોઈને દેવો અને ઋષિઓ બૂમો પાડવા લાગ્યા. પરંતુ ઇન્દ્રે નારાયણ કવચ ધારેલું હતું તેથી તેનું મૃત્યુ થયું નહીં. પછી ઇન્દ્રે ઉદરમાં બેઠા બેઠા શાંતિથી વૃત્રાસુરનું ઉદર કાપી નાખ્યું અને બહાર આવીને માથું કાપી નાખ્યું. પછી દેવો અને ઋષિઓએ ઇન્દ્રની ઉપર પુષ્પ વરસાવ્યા અને ઇન્દ્રની પ્રશંસા કરી. છઠ્ઠા સ્કંધનો 12મો અધ્યાય સંપૂર્ણ.